ચલો મિત્રો, તો આપણે જોઈએ આ જે નવું બી છે, એક ન્યુ રાશિ કપાસ છે, તે જોઈએ એમાં તે કેવો ફાલ છે, કેવું ફૂલ સાપું છે તે બધું જોઈએ.
આવી ગઈ ને?
તો જોવું મિત્રો, આ જે છે એ ન્યુ રાશિ કપાસ છે, તો એમાં સારામાં સારું ઝીંડવો છે અને ફૂલ સાપું સારામાં સારું છે.
હજી આની કરા આનું ફળ આવું દેખાય,
જોવું મિત્રો.
દેખાય આમ ને આમ ઘડી.
તો મિત્રો, આ જે છે એ ન્યુ રાશિ કપાસ છે અને બધો એ આપણે પાંચ વીઘાનો કપાસ છે, તે બધું ન્યુ રાશિ કપાસ છે, સારામાં સારો કપાસ છે.
હા.
તો જુઓ મિત્રો, આ બધો કપાસ છે એ ન્યુ રાશિ છે અને ઊંચાઈમાં તે સારામાં સારો છે. બધો એક કપાસ એક જ સરખો છે મિત્રો, બધો કપાસ એક જ સરખો છે. પાને પાને ઝીંડવા બેસે છે. જોઈ શકો મિત્રો, બધો કપાસ સારામાં સારો છે અને આનું ફળ એ સારામાં સારું આવે છે અને મોટું ફળ થાય છે. જો મિત્રો, જોઈ શકો છો મિત્રો.